સુરતના અમરોલી વિસ્તારમાં રસ્તા પરના ખાડાઓને કારણે એક કરુણ અકસ્માત સર્જાયું હતું, જેમાં 35 વર્ષીય એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇક પર જઈ રહેલા ત્રણ યુવકની બાઇક ખાડાને કારણે સ્લીપ થઈ ગઈ અને તેઓ રોડ પર પટકાયા હતા. એ જ સમયે પાછળથી પૂરઝડપે આવતા એક કન્ટેનરના પેંડા યુવકના માથા ઉપરથી ફરી વળતા તેનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય બે યુવકને ઈજાઓને પગલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અમરોલી પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના એજન વિસ્તારમાં 35 વર્ષીય શંભુનાથ બલેશ્વર યાદવ પરિવાર સાથે રહેતું હતું અને લાદી સ્ટાઇલનું મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતું હતું. હાલ શંભુનાથ વિકાસભાઈ જાંબુકિયા સાથે ઓલપાડના માસમા ગામ ખાતે કડિયા કામ કરી રહ્યું હતું. સવારે 9 વાગે કામ પર જતો અને સાંજે 6 વાગે પરત આવતું હતું. દરમિયાન ગઈકાલે વિકાસ સાથે શંભુનાથ કામ કરવા માટે ગયો હતો. સાંજના સમયે વિકાસ પોતાની બાઇક પર શંભુનાથ અને અન્ય એક સોનુ નામના યુવકને લઈને પરત ફરી રહ્યો હતો.